લોકસભાની ચૂંટણીમાં છોટાઉદેપુર મત વિસ્તારના નવનિયુક્ત સાંસદ સભ્ય જશુભાઈ રાઠવાનો ડભોઈ પટેલવાડી ખાતે ભાજપ ધારાસભ્ય શ્રી તથા આગેવાનોની ઉપસ્થિતિમાં સત્કાર સમારંભ યોજાયો. ડભોઈ પટેલવાડી ખાતે ભાજપ દ્વારા 21 છોટાઉદેપુર લોકસભાના નવનિયુક્ત સાંસદ સભ્ય જશુભાઈ રાઠવાનો ભવ્ય સત્કાર સમારંભ તથા આભાર દર્શન કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને ગુજરાત ભાજપ સમિતિના સભ્ય અને ડભોઈ વિધાનસભાના પ્રભારી શશિકાંતભાઈ પટેલ અને ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, વડોદરા જિલ્લા મહામંત્રીએ સાંસદ જશુભાઈ રાઠવાને સાલ ઓઢાડી ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. Reporter Fazal Razak Khatri, GPK news.
રોજ છોટાઉદેપુરના નવનિયુક્ત સાંસદ શ્રી જશુભાઈ રાઠવાનો પદ્માવતી મુકામે સન્માન સમારંભ અને જે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો, ચૂંટાયેલા પ્રતિનિધિઓએ 45 ડિગ્રી ગરમીમાં જે કામગીરી કરી ચૂંટણીલક્ષી અને એના કારણે.